જય માતાજી મિત્ર, આજે આ સ્ટીલનો ખાટલો બનાવ્યો છે અને આ ખાટલાની કિંમત છે મિત્ર છ હજાર પાંચસો રૂપિયા. અને આ એક ઓર્ડરનો છે, જે આ ડિઝાઇન ઓર્ડરથી બનાવવામાં આવી છે. જુઓ મિત્ર, બહુ જોરદાર ડિઝાઇન બનાવેલી છે. આવા ખાટલા તમારે લેવા હોય તો ગામ રાણીપાટ, તાલુકો મુડી, જિલ્લો સુરેન્દ્રનગર, અરવિંદભાઈ ખાટલાવાળા, મોબાઈલ નંબર ત્રાણું બે તોતેર એકત્રીસ જીરો ચોપન. મિત્ર, આવા અલગ અલગ ડિઝાઇનના ખાટલા અમારી પાસે મળશે, લેવા માટે મળો. ઓર્ડરથી જ બનાવવામાં આવે છે. તમે ઓર્ડર આપો ત્યારબાદ અમે બનાવી આપીશું. ઓર્ડર આપ્યા પછી સો સાત દિવસમાં તૈયાર થઈ શકે છે. જેવી ડિઝાઇન કરવી એવી કરી શકે છે. જુઓ, આ સ્ટીલનો પાઇપ છે અને આની અંદર ખાલી ફ્રેમનો વજન આવે અગિયાર કિલા અને આ ફૂલ ભરેલો.